Shri Ram મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે ઓગણીસો બાણુંના બાબરી ધ્વંસની ઘટના આજે પણ નજર સમક્ષ આવી જાય છે. કારણ કે ઘાટલોડિયાના શાસ્ત્રીનગર સોસાયટીમાં રહેતા ગોલવલકર પરિવારનો અભિજીત ઉર્ફે રામના બલિદાન પરની ઘટના પરિવાર યાદ કરી રહ્યો છે. ઓગણીસો બાણુંના સમયગાળામાં ઘાટલોડિયાના શાસ્ત્રીનગર સોસાયટીના ram દ્વારા અડધી રાત્રે પરિવારને જાણ ન થાય એ રીતે થેલામાં કપડાં ભરવા લાગે છે. કોઈને ખબર ન પડે એ રીતે જ ઘર છોડીને ગુપ્ત રીતે ayodhya પહોંચવાનો પ્લાન હતો. ayodhyaમાં ram મંદિર બને એ માટે કાયદાકીય પ્રક્રિયા ઉપરાંત સામાજિક અને ધાર્મિક રીતે પણ અનેક આંદોલનો થયા હતા. આ દિવસને સાકાર કરવા માટે અનેક યુવાનોએ સ્વપ્ન જોયું હતું, જેના ભાગરૂપે જ આજથી વર્ષો પહેલા ભાજપ દ્વારા દેશમાં ram રથયાત્રા કાઢવામાં આવી હતી. આ રથયાત્રામાં અનેક કાર સેવકો જોડાયા હતા. ayodhyaમાં ram મંદિર બનાવવા માટે આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદની માંડીને ભાજપના નેતાઓએ ઘરે ઘરેથી ઈંટો ઉઘરાવી હતી. ayodhyaમાં ram મંદિર માટે જેટલા પણ લોકોએ અત્યાર સુધીમાં યોગદાન આપ્યું તેમાં ahemedabad શહેરના ઘાટલોડિયા વિસ્તારમાં રહેતો ram નામનો એક યુવાન પણ સામેલ હતો. ઘરેથી રાતના બાર વાગે બેગ પેક કરીને ayodhya જવા નીકળેલો આ યુવાન ઓગણીસો બાણુંમાં હસતા મોઢે પરત તો ફર્યો અને ઓગણીસો ત્રાણુંના સમયમાં એકતા રેલી નીકળી ત્યારે દિલ્હીમાં તેની ધરપકડ કરી તિહાડ જેલમાં પૂરી દેવામાં આવ્યો. ત્યાં પણ ram નામના જપ કરતા કરતા ત્યાંથી છૂટીને ઘાટલોડિયા પરત ફરે છે અને તેના પેટમાં તકલીફ ઉપડતા તે સારવાર દરમિયાન મોતને ભેટે છે.
મને બરાબર યાદ છે, છ ડિસેમ્બર ઓગણીસો બાણુંમાં આ બાબરી ધ્વંસ થયો હતો. તો બે દિવસ પહેલાં એ અહીંયાથી રાત્રે બાર વાગે નીકળ્યો હતો અને એ વખતે મધરે કીધું હતું કે આ થેલો લઈને તું ક્યાં જાય છે? તો એ ગુપ્ત રીતે ગયો હતો એટલે કંઈ કીધું જ નહીં અને કે હું બે દિવસમાં પાછો આવું છું અને એમ કરીને નીકળી ગયો. અને પછી ત્યાં જઈને બાબરી ધ્વંસ કર્યો એણે, છેક ઉપર ગુંબજ ઉપર એ ચડીને એણે તોડ્યું હતું અને પછી ત્યાંથી પાછો આવ્યો. પાછો આવ્યો અને પછી એ વખતે એણે કીધું કે રામલલા આપણે થઈ ગયા હાજર. પછી ઓગણીસો ત્રાણુંમાં જ્યારે એકતા રેલી થઈ એ વખતે બી એ ફરીથી ગયો અને એ વખતે બી ત્યાં એ દિલ્હીમાં ધરપકડ થઈ એની અને બે દિવસ તિહાર જેલમાં રહ્યો. ત્યાંથી પાછો આવ્યો અને હવે ખાવામાં આવ્યું કે શું થયું કંઈ ખબર ના પડી, પણ એનું આખું પેટ ફૂલી ગયું એટલે તરત જ અમે એડમિટ કર્યો એ વખતે એને. અને બીજા દિવસે તો એને ડાયાલિસિસને બધું કર્યું, કેમ કે કિડની ફેલ થઈ ગઈ હતી એટલે ડાયાલિસિસ કર્યું, પણ તે છતાં બી પાંચ મિનિટમાં તો એ ઓન the spot એ થઈ ગયો. અને આરએસએસમાં જોડાયેલો હતો અને એને રાષ્ટ્રપતિએ પ્રત્યે બહુ જ હતું એને, અને હિન્દુ પ્રત્યે બી એટલું હતું એને. એટલે મધરને બી એ અહીંયાથી કહીને ગયો હતો કે મમ્મી, તારે બે છોકરાઓ છે, તો એક જતો રહેશે તો તને શું ફરક પડવાનો છે.
હવે એ જ્યારે ગયો ત્યારે તો અમને કોઈને ખબર નથી, ખાલી મમ્મીને જ જાણ કરીને એ નીકળ્યો. એને મમ્મી જોઈ ગઈ એટલા માટે એ અમને ખ્યાલ નહોતો. અમે ત્યારે નાના હતા, તો રાતનો સમય હતો એટલે અમે આરામની પળોમાં હતા. ત્યારે મમ્મીને એ કહીને નીકળ્યો કે બે દિવસમાં હું આવું છું કરીને. અને ત્યાર પછી એ ત્યાં આગળ બાબરી ધ્વંસ માટે ગયો, બધું કામ પૂરું કર્યું અને જય શ્રી રામના નારા પણ લગાવ્યા અને ત્યાર પછી એ ઘરે પાછો આવ્યો, છઠ્ઠી ડિસેમ્બરનું તે બાબરી ધ્વંસ કર્યા પછી. અને ત્યારબાદ ત્રાણુંમાં ત્રાણુંમાં એકતા રેલી, જે કાર રેલી યોજાઈ હતી, એમાં પણ એ ગુપ્ત વેશે ગયો હતો અને ત્યાં આગળ એ લોકોને રેલવે સ્ટેશન આગળથી દિલ્હીમાં અંદર પ્રવેશતા જ રોકી અને તિહાર જેલમાં એમને પકડીને રાખ્યા હતા. હવે ત્યાં બે દિવસ એ રહ્યો અને જેલમાં પણ એણે જય શ્રી રામના નારા લગાવી જ રાખ્યા હતા અને ખાવા પીવામાં થોડું અસ્તવ્યસ્ત એને થયું હોઈ શકે, કારણ કે ઘરે આવ્યા પછી એ થોડો બીમાર જેવો પડ્યો એટલે અમારે પૂરી વાત એની સાથે થઈ નહીં. પણ એટલું એ બોલતો હતો કે ભાઈ, અમે ત્યાં આગળ ખૂબ જ જય શ્રી રામના નારા લગાવી લગાવીને દેશપ્રેમ મારો વ્યક્ત કર્યો છે.
અહીંયા એક પ્રોગ્રામ થવાનો જ છે બાવીસમીએ, અને ઘેર ઘેર એવી રીતે ayodhya ના જે તાંદુળ આવ્યા છે, અક્ષદા એ આપ્યા છે બધાને.